વધુ એક યુવતી લવજેહાદનો શિકાર બની ગઈ. ahmedabadના પૂર્વ વિસ્તારમાં રહેતી પૂજા નામની બાવીસ વર્ષીય યુવતીને એક શખ્સે પોતાની પ્રેમજાળમાં ફસાવી. લગ્નનો વાયદો આપીને યુવકે યુવતીને પોતાની સાથે લિવ ઇન રિલેશનશિપમાં રાખી અને બાદમાં તેની સાથે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો. એટલું જ નહીં પણ ત્રાસ પણ આપવા લાગ્યો. આખરે કંટાળી ગયેલી પૂજાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. જોઈએ વિશેષ અહેવાલ.
વધુ એક યુવતી બની લવજેહાદનો શિકાર. મોહમ્મદ આબિદ શેખ નામના યુવકે ફસાવી પ્રેમજાળમાં. પોલીસની પકડમાં ઉભેલો આ શખ્સ, જેનું નામ છે મોહમ્મદ આબિદ શેખ, આત્મહત્યા માટે એક યુવતીને મજબૂર કરવાના કેસમાં તેની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ આબિદ શેખ જે કંપનીમાં સિલાઈ કામ કરતો હતો, ત્યાં એક મહિલા પણ આવતી હતી. એ મહિલા સાથે આવતી તેની દીકરી પૂજાને જોઈને તેની દાનત બગડી અને પૂજાને તેણે પોતાની પ્રેમજાળમાં ફસાવી. આબિદે તેને લગ્નનો વાયદો આપ્યો અને ભોળી પૂજા મોહમ્મદ આબિદના મનસુબા ન સમજી શકી અને તેની પ્રેમજાળમાં ફસાઈ ગઈ. જે બાદ પૂજા અને આબિદ બંને લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગ્યા. લગ્નનું કહીને પૂજા ઘરેથી આબિદના ઘરે જતી રહી.
જે આબિદ છે એ પોતે સિલાઈનું કામ કરે છે. એનો સંપર્ક સૌપ્રથમ એના જે બેન છે જે ગુજરી ગયા એના મધર સાથે થયો હતો અને એમના મધર પણ એ પ્રકારનું સિલાઈ મશીનનું જ કામ કરતા હતા. ત્યારબાદ એમના મધરને કારણે એનો સંપર્ક આ જે બેન છે એના સાથે થયો અને એમની સાથે પછી એ લોકોનો સંબંધ બંધાયો. પછી એમના ઘરેથી આ જે ભોગ બનનાર છે એણે વારંવાર એવી જ વાત કરી કે મારે આ આબિદ સાથે જ રહેવું છે અને એની સાથે જ મેરેજ કરવા છે. એટલે એના પરિવારજનોમાં આ બાબતે થોડુંક વિવાદ જેવી વાત થતાં એ બેન ત્યાંથી જતા રહ્યા હતા અને અલગ રહેવા માંડ્યા હતા. અલગ રહેતા હતા અને આબિદ અવારનવાર ત્યાં આવતો જતો હતો. આબિદ મેરિડ છે, એના ત્રણ સંતાનો છે અને આ બેનના સંપર્કમાં એ સતત રહેતો હતો.
અંદાજે બે વર્ષ સુધી આબિદ પૂજાની સાથે રહ્યો, પરંતુ બે વર્ષ બાદ પૂજા તેને લગ્ન કરવાનું કહેવા લાગી, જેને લઈને બંને વચ્ચે ઝઘડા થવા લાગ્યા અને શારીરિક માનસિક ત્રાસ આપવાનું શરૂ કરી દીધું, જેને લઈને પૂજા કંટાળી ગઈ. આબિદે તેની સાથે વિશ્વાસઘાત કર્યાનો તેને અહેસાસ થયો અને અંતે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. આબિદના ત્રાસ અંગે પૂજાએ તેના પરિવારજનોને પણ જાણ કરી હતી, જેને લઈને પરિવારજનોએ આબિદના ત્રાસથી પૂજાએ આત્મહત્યા કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે આબિદની ધરપકડ કરી છે.
વારંવાર એને મેરેજ માટે કહેતા હતા ત્યારે આબિદ કંઈ ને કોઈ બહાનું કરતો હતો, ના પાડી દેતો હતો. અને છેવટે ઘણી વખતે એવું પણ બનેલું છે કે બે ચાર વાર એ લોકો વચ્ચે મારઝૂડનો પણ બનાવ બને છે કે જેમાં આદિ આબિદે આ બેનને માર પણ મારેલો હતો. બનાવનો દિવસ છે એ દિવસે પણ એમના વચ્ચે ઝઘડો થયો હતો અને એમના આગલા ઘણા સમયમાં પણ આવા પ્રકારના ઝઘડાઓ થતા હતા. આસપાસના લોકોએ પણ આ બાબતને સમર્થન આપ્યું છે અને હજી અમે તપાસ કરી રહ્યા છીએ. જે મોબાઈલ છે એ અને એની અલગ જે ડિટેલ હોય છે, ફોરેન્સિક ડિટેલ, એ પણ અમે કઢાવી રહ્યા છીએ.
police તપાસમાં સામે આવ્યું છે કે પૂજાને પ્રેમજાળમાં ફસાવનાર આબિદ પોતે પહેલાથી જ પરિણીત છે અને ત્રણ સંતાનોનો પિતા છે. આમ છતાં તેણે પૂજાને પ્રેમજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કર્યું. ત્યારે આ ઘટના એવી યુવતીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો છે જે ગમે તે યુવકની વાતોમાં આવી જઈને તેની સાથે રહેવા જતી રહે છે. આબિદ શેખ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four Gujarati, Ahmedabad.